બાભરના જાસનવાડા ગામે મહિનાના આઠ દિવસ પીવાલાયક મીઠું પાણી આવે છે વડાણા સમથી જાસનવાડા સમમાં પાણી પહોંચતા વચ્ચે કેટલાય ગેરકાયદેસર કનેક્શનના કારણે પાણી પહોંચતું નથી વડાણા સમથી જાસનવાડા વચ્ચેના પાણીના ગેરકાયદેસર કનેક્શન પર કાર્યવાહી કરવામાં આવે તેવી ગામજનોની માંગ દોઢ લાખ લીટર કેપેસિટીનો સમ ત્રણ દિવસે ભરાય છે જાસનવાડા ગામ પંચાયતમાં પણ પાણી આવતું નથી ઉનાળો આવતા જ પાણીનો પોકાર ઉઠ્યો છે ત્યારે ભાભર તાલુકાના અનેક ગામોમાં પૂરતું પાણી ન મળતું હોવાથી રાડો ઉઠી રહી છે ત્યારે ભાભર તાલુકાના અબાળા ગામે પણ પીવાનું પાણી પૂરતું નથી તેવા ભાભર તાલુકાના અનેક ગામોમાં પૂરતું પાણી પહોંચતું નથી પરંતુ પાણી પુરવઠા વિભાગના તેમજ નર્મદા વિભાગ દ્વારા દરેક ગામોમાં પીવાનું પાણી પહોંચવાની વાતો કરવામાં આવે છે

તેમજ દોઢ લાખ લિટરનો સંપ છે પરંતુ વડાણાથી સંપમાં પાણીની પાઇપમાં નાખેલ જેમાં કેટલાય લોકોને ગેરકાયદેસર કનેક્શનો લઈ લેતા વડાણા સંપથી પાણીની લાઇનમાં જાસણવાડામાં એકદમ ધીમો પાણી આવવાના કારણે સંપ ત્રણ દિવસે ભરાય છે અને ભરાયા બાદ ચોથા દિવસે જાસણવાડા ગામને પીવાનું પાણી આપવામાં આવે છે એ પણ એક થી દોઢ કલાક જ પાણી આપવામાં આવે છે મહિનામાં આઠ દિવસ જ પીવાનું પાણી મીઠું પાણી મળતા ગામજનો તોબા તોબા પોકારી ઉઠ્યા છે પીવાના પાણી પૈસા ખર્ચીને વેચાતું પાણી લાવવું પડે છે તેમજ પાણી પ્રશ્ન બાબતે જાસણવાડા ગામના તલાટી દ્વારા પણ તાલુકા પંચાયત કચેરી જાણ કરેલ છે પરંતુ કેટલાય સમયથી પાણી બાબતનો પ્રશ્ન હલ થયેલ નથી આ બાબતે ગ્રામ પંચાયતના પાણી છોડતા વાલમેન જોગાભાઈ રબારીને પૂછતા જણાવ્યું હતું કે સામલા વડાના સબથી પાણી આવે છે પરંતુ એકદમ ધીમું પાણી આવતું હોવાના કારણે સમ સાડા ત્રણ દિવસે ભરાય છે અને હું દર ચોથા દિવસે પીવા લાયક મીઠું પાણી આપું છું એ દોઢ કલાક પાણી આપવામાં આવે છે બાકી રોજ બોરનું ખારું પાણી આપવામાં આવે છે આ બાબતે ગામના જાગૃત નાગરિક દશરથભાઈ વ્યાસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વડાના સમથી જાસનવાડા સમ સુધીમાં જે લાઇન નાખેલી છે તેમાં વચ્ચે અમુક લોકોએ ગેરકાયદેસર કનેક્શન લીધેલ હોય પાણી બારોબાર જતું રહે છે જેથી અમારા જાસનવાડા ગામના પાણીમાં સમમાં પાણી પહોંચતું નથી અને આ બાબતે પાણી પુરવઠા વિભાગના કર્મચારી અધિકારીઓ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી ગેરકાયદેસર કનેક્શન કાઢવામાં નહીં આવે તો જાસનવાડામાં પાણી ક્યારે પહોંચશે નહીં આસણવાડા ગામે જે મીઠા પાણીનો સંપ આવેલો છે તે દોઢ લાખ કેપેસિટી કેપેસિટીવાળો છે અને તેને ભરાવાની એક દિવસનો તે સંપ ભરાઈ જવો જોઈએ અને એની જગ્યાએ વચ્ચે કનેક્શનો ગેરકાયદેસર કનેક્શનો હોય અને આ સંપ ચાર દિવસે ભરાય છે અને ચાર દિવસે અમારા ગામ લોકોને મીઠું પાણી પીવા મળે છે તો નર્મદા વિભાગવાળા કોઈ કાર્યવાહી નથી કરતા ગેરકાયદે અમે જાણ કરી છે પણ એ લોકો કોન્ટ્રાક્ટર કંઈ કરતા નથી વારંવાર ફોન કર્યા છે બરાબર મુકામે પાણી આવતું નથી જે મીઠું પાણી છે વડાળા સંપોથી આવે છે પરંતુ ત્યાં જે ખેતરમાંથી પાઇપલાઇન નીકળે ત્યાંથી ગેરકાયદેસર કોન્ટ્રાક્ટર દ્વારા કનેક્શન આપી દેવામાં આવેલ છે તેથી ગામમાં પૂરતું પાણી આવતું નથી અને આવે તે પણ ખારું પાણી આવે છે જે પીવાલાયક તે ઢોર પણ પી નથી શકતા અને પાણીના ટાંકાની આજુબાજુ ઘણી બધી ગંદકી પણ પડેલી છે આ બાબતે રજૂઆત થઈ ગઈ હા રજૂઆત કરેલી છે વહીવટદારને તલાટીને તેમજ ઉપર વડાણા પણ રજૂઆત કરેલી છે પંચાયતમાં ઓપરેટર તરીકે અને મારે સાંભળ્યા સંપમાંથી પાણી આવે છે ત્રીજે દિવસે ત્રીજે દિવસે પાણી આવે ત્રણ દાળે ટાંકું ભરે ત્રીજે દિવસે ગામને મીઠું પાણી મળે છે કનેક્શન વધારે લાઇન ઉપર વધારે છે પાણી આવતું નથી એક ચકલું જેટલું નળ જેટલું પાણી આવે છે અને દોઢ લાખ પાણીનું ટાંકું ભરાતું નથી મારે બીજે દિવસે ગામની અંદર પાણી છોડવામાં આવે મીઠું પાણી ઓર ખારું પાણી કાયમી માટે બોર પંચાયતનું છે એમાંથી આવે છે તમે આ બાબતે રજૂઆત કરી પાણી ઓછું હા અહીંયા હું ફોન કરેલો છે મીઠા સંપ અહીંયા મીઠા ફોન કરેલો સબ ડિવિઝનમાં અહીંયા સાંભળીયા વરાણા પણ ફોન કરેલો રજૂઆત કરી એ લાઈન મને કે છે કે નવી લાઈન નાખવાની છે કાલી જ વાત કરી હતી બે કિલોમીટર નવી લાઈન નાખવાની તબુણ પૂરતું મળશે આમ બધા પ્રોબ્લેમ રહે